એક વાર ગાજીને જય બોલવાની છે, બરાબર ને? બોલો ભારત માતા કી. એ આવે છે રે ભાઈ, આવે છે રંગ રંગીલો, રંગલો આવે છે.
એ તો નવી નવી જાણકારી લાવે છે રંગ રંગીલો રંગલો.
તાક થૈયા થૈયા તા. ઓહો, રંગલા ભાઈ, ઓ આવો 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 મિત્ર, રામ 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 રામ.
એ રામ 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 રામ. તો આપતા હતા કે આઈડિયા છે બધા તલાવડી બાજુ આમનો આમનો.
અલા રંગલા ભાઈ, તમે અમારા ગામની અંદર આવ્યા, અમે તમારું ભાવભીનું સ્વાગત કરીએ છીએ કે આવો મિત્ર, રામ રામ. અને તમે કહો છો આપણા બાપ દાદા ગયા બધા અમને આમ, એમાં મને કઈ ખબર ના પડી.
ઓ ભલા માણા, આપણે શેનું નાટક લઈને આવ્યા હોય, છેવાડાના માનવી સુધી આપણે ઢોલ ટીપી ટીપી ટીપીને સમજૂતી આપતા હોય. આપણે સમજીએ નહીં, જાણીએ નહીં તો આપણે જઈએ જમ જવાનો આવે.
બરાબર છે રંગલાભાઈ, તમારી વાત સાચી છે, પણ હું તમને એમ કહું છું રંગલાભાઈ, હું તમને એમ કહું છું કે ભલા માણસ, બપોરના 2:30 3 વાગ્યા હોય ને તમને ચા પીવાની થાય તો તમને કોઈ ગરમ ગરમ ચા બનાવી આપનાર છે?
હા, ઓહો, મારા ઘરે ચા બનાવવાળી છે છે.
હા, તો પણ એનું શું નામ છે?
એ ટપેલી ટપેલી ટપેલી.
<laughs> રંગલાભાઈ, તપેલીમાં ચા બને ને એ તો નાના છોકરાઓને ખબર છે, પણ હું તમને એમ કહું છું ગામડી ભાષામાં કે તમાર બૈરી છે, બૈરી.
ઓહો, હા હા કાકા, મારા ઘરે ત્રણ બરણીઓ સ્ટીલની, જર્મનની, પિત્તળની, આ ગોમની ડેરીમાં દૂધ ભરીને કોણી થઈ ગઈ ભાઈ. હોવા હોવા હોવા.
અલા રંગલા ભાઈ, ભલા માણા, હું તો તમારી રંગલીની વાત કરું છું.
હા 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 હા, મારી રંગલી છે ને.
થોડો પેલો ભમા દો.
એ આવે છે રે, આવે છે રંગ રંગીલી રંગલી આવે છે.
એ મહારાજ, એ આવે છે રે, આવે છે રંગ રંગીલી રંગલી આવે છે.
આપણા બધા આવે છે.
ઓહો રંગલા, મને આ ગામમાં શા માટે બોલાવી છે?
મોસો હલાવો થોડી.
હાંભળ હાંભળ હાંભળ, આ સરપંચ સાહેબે બોલાય છે અને આ કાકાને પહેલી બોલાય છે.
હા.
આ ચારના તાજા ચારી આમ કટ્ટા બિલ્લા.
ભલા મોસો બાયડો થોડી, મોસો ભેડાવો. હા.
અલ્યા રંગલા રંગલા, આ બધા સેના ઢોલ વાગી રહ્યા છે.
હા, અરે રંગલી, હાંભળ હાંભળ, પાટણ જિલ્લામાં ગયેલો ને એટલે આપણા સાહેબ આવવાના છે.
હા હા હા
એટલે સાહેબે મને વાત કરી હતી કે આપણે જનજાગૃતિના પ્રોગ્રામ કરવાના છે, એના વિશે જાણકારી આપવા આવવાના છે.
હા હા.
અલ્યા રંગલા ભાઈ, જો આજે આપણે ગામની અંદર બધા સૌ ભેળા મળ્યા છીએ ત્યારે સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે વાત કરવી છે.
હા હા, બોલો બોલો.
રંગલાભાઈ, તમને પીએમ આવાસ યોજના મળ્યું ખરું?
હા, ઓ સાહેબ, મારે પ્રધાનમંત્રી આવાસ મારા ઘરવાળીના નામે આવ્યું સાહેબ, આવ્યું.
હા, તો તમે બનાવ્યું ખરું ઘર?
અરે સાહેબ, પહેલો જપ્તો આવે ને, મારો પહેલો જપ્તો આવે તો બુલેટ લઈ આવે, બુલેટ બુલેટ.
હા. અલા રંગલાભાઈ, આવી રીતે સરકાર તમને બુલેટ લેવા માટે પૈસા નથી આપતી, તમને બાઇક લેવા માટે પૈસા નથી આપતી, એલઈડી ટીવી લેવા માટે પૈસા નથી આપતી. સરકાર તમને ઘરનું ઘર બનાવવા માટે પૈસા આપે છે.
ઓહો ઓ સાહેબ,
અને બીજી વાત કે રંગલા, શૌચાલય નો ઉપયોગ કરો છો?
ઓહો સાહેબ, સાંભળો સાંભળો, આ મારા ઘરે મારી રંગલી માટે હું શૌચાલય બનાવ્યું, પણ હવે હું અંદર જાઉં ને મને ગભરામણ થઈ જાય.
એટલે રંગલા ભાઈ, શૌચાલય નો ઉપયોગ કરવાનો અને કચરો કચરા પેટીમાં નાખવાનો.
હા. કચરો કપડાની પેટીમાં નાખો.
ભલા, કપડાની પેટીમાં નહીં ભલા માણસ, કચરા પેટીમાં નાખવાનો.
હા.
અને આપણા ગામમાંથી ગંદકીને ભગાડવાની છે. સાથે સાથે રંગલાભાઈ, તમને ખબર છે કે આપણે જે નરેગા યોજના ચાલતી હતી ને, એ નરેગા યોજનાનું નામ બદલવામાં આવ્યું છે.
હા. ઓવા, ઓવા. હા, કયું નામ આવ્યું સાહેબ?
એનું નામ છે જી રામજી.
ઓહો રંગલી, જી રામજી યોજના.
હા રંગલા, નરેગા યોજનામાં તમને 100 દિવસની રોજગારી મળતી હતી.
ઓહો ઓહો સાહેબ.
પણ અત્યારે સરકારને ચિંતા થઈ છે એટલે છેવાડાના માનવી સુધીને વિકસિત ભારતમાં જી રામજી યોજનામાં 125 દિવસની રોજગારી મળે.
રંગલી, તારા 125 ના મારા 125 તો મજા પડી, મજા પડી.
મજા પડી ને રંગલા?
હા, મજા
એટલે આપણે 125 દિવસની રોજગારી લેવાની, પણ આપણે એની સાથે સાથે આપણે જોબ કાર્ડ હોવું જોઈએ.
હું કયું સાહેબ, હું કયું?
Job card, job card.
ઓહો સાહેબ, મારા ઘરે જીઓ ના બે ચાર કાર્ડ પડે છે.
અલા, જીઓ નું કાર્ડ ના ચાલે ભલા માણસ.
એરટેલ નું છે.
એટલે એરટેલ ના ચાલે.
વોડાફોન છે.
અલા, વોડાફોન ના ચાલે.
યાર, કયું કયું?
એના માટે તમારી જોડે રેશન કાર્ડ જે હોય ને, સસ્તા અનાજની દુકાનમાં ઘઉં ચોખા લેવા માટે જાવશો, એવું કાર્ડ હોય ને, એવું એક જોબ કાર્ડ આવે છે.
ઓહો, સમજી જો, સમજી જો રંગલી, એવી ચોપડી, નાની ચોપડી આવે એવી એવી એવો.
હા, એટલે આ જોબ કાર્ડ હોય તો તમને જી રામજી યોજનામાં 125 દિવસની રોજગારી મળે.
હા.
અને સાથે સાથે આપણે પાણીનો પણ બચાવ કરવાનો છે. જળ એ આપણું જીવન છે.
જળ એ જ જીવન છે.
ગમે ત્યાં બગાડ કરવાનો ગમે ત્યાં ગંદકી કરવાની એટલે જી રામજી યોજનાનો આપણે લાભ લેવાનો છે.
નથી. નથી. હા.
બરાબર? આવો જો ગામડે ગામડે આપણે લાભ લઈશું, આ યોજના વિશે આપણે જાણકારી રાખીશું તો ગામડે ગામડે શું થઈ જાય?
ભાઈ, ભાઈ.
હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. બોલો ભારત માતા કી હસ્તુ.
જય.